નહીં, કંઈક વીસ એકવીસ દિવસ સુધી એણે લીધા હતા અને વાછડી આવી એટલે તો કેવો છે કોમેન્ટ કરીને કહેજો. અને આપણી ઘોડી છે એ જે હલાવવા માટે આપણી એ આપણે પટ્ટા છે એ જૂના તૂટી ગયા હતા એટલે વીરાભાઈ અહીંયા બનાવે છે. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને અત્યારે સવારના સાડા આઠ જેવું થઈ ગયું છે, થોડું મોડું થઈ ગયું છે. અને બાકી જોઈ શકો છો મહેશભાઈની ગાયોની છૂટી ગઈ છે અને જે આડવા જાય એ બધી આડી ગઈ છે. અને હવે જાય આપણે પાંજરાપોર, અને પાંજરાપોર જઈ અને થોડીક બે એક વાતો કરવાની છે તો એ કરીએ પાંજરાપોર જઈને. તો હવે છે આપણે અહીંયા પાંજરાપોર પહોંચી આવ્યા હતા અને મેં જે તમને વાત કરવાનું કીધું હતું એ વાત એ હતી કે આપણી પ્રેમવતી વિયાઈ ગઈ છે, તમને બધા લોકોને ખ્યાલ જ છે, અને વાછરડો લઈ આવી છે. તો એ તો વાછરડો કે વાછડી એ તો કાંઈ એમાં હોય નહીં, એ તો બધું કુદરતી છે કયો. અને બીજી એક એ વાત હતી કે આપણે થોડુંક આમ વહેમ જેવો પડ્યો હતો, તમને ખ્યાલ હોય તો, કે બીજા આંખાથી તો ફરી નહીં ગયો હોય ને, મતલબ આપણું ધ્યાન ન રહ્યું ને એવું, પણ એવું કાંઈ હતું નહીં. પ્રેમવતી છે એ નવ મહિના અને બાવીસ દિવસે વિયાણી. એટલે એમાં એવું હોય કે જેટલા ઘણા દિવસ લે, આગળ આપણે છે આપણે તીર્થને વાત કરી હતી, એણે કીધું તમને ખ્યાલ જ હશે કે ઘણા દિવસ લે એટલે વાછડો આવે, પણ એમાં એ વાત સાચી, પણ ઘણા દિવસ લે એટલે વાછડા જ આવે લગભગ. પણ ક્યારેક એવું બનતું હોય કે ક્યારેક વાછડી આવે. આપણે જે મહેશભાઈની નીલું હમણાં વિયાણી છેલ્લે, એ સમજો નહીં કંઈક વીસ એકવીસ દિવસ સુધી એણે લીધા હતા અને વાછડી આવી, એટલે એવું કંઈ ફિક્સ ના હોય, આ તો કુદરતી છે. પણ આ તો શું આપણે અંદાજ લગાવી શકીએ, આપણે કંઈ કહી તો ના શકીએ અને કોઈ ના કહી શકે પરફેક્ટ. અને છે આપણે બપોરે આપણી ગૌશાળાએ જઈશું ત્યારે બધું જોશું અને એ બધું હું વ્યવસ્થિત તમને વાછરડોને બતાવીશ. અને પ્રેમવતી તો આડી ગઈ છે, આજે ચરવા માટે હાલી ગઈ છે, કમ્પ્લીટ હતી, બીજી કંઈ તકલીફ હતી નહીં, એટલે શું ઘરે ખોટી રાખવી એના કરતાં ફરી આવે તો સારું. અને હવે જાય આપણે વાડાની અંદર અને ચેક કરીએ કાંઈ નવો કેસ આવ્યો તમને બતાવું, નહીં તો જે હશે એ જોઈ લઈએ. તો હવે આપણે છે અહીંયા વાડાની અંદર આવી ગયા હતા અને જોઈ શકો છો વાડાની અંદર છે નીણનું કામ ઓકે થઈ ગયું છે. આજે લીલું આવ્યું નથી એટલા માટે આ સૂકી જારની નીણ થઈ છે. અને છે આપણે પિંજરાની અંદર ચેક કરી લીધું, કાંઈ નવો કેસ છે નહીં. હવે તો આમાં છે ઢોર આવે એની રાહ છે, ઢોર આવી જાય અને ખાઈ લે પછી આપણે કામ ચાલુ કરશું. તો આપણે છે થોડી વાર રાહ જોઈ, ત્યાં જોઈ શકો છો બધા ઢોર આવી ગયા હતા અને બધા છે નીણ ખાઈ લીધી છે, અમુક અમુક બાકી છે. બાકી શું થોડી રાડા મોટા હતા એટલે ઓગટ કાઢી છે, તો એ કાંઈ વાંધો નહીં. અને હવે છે આપણે ડ્રેસિંગનું કામ ચાલુ કરવાનું છે તો એ કરીએ. તો આપણે છે આજે માંદાવાળો વાળો છે, એમાં ડ્રેસિંગનું કામ બધું ઓકે કરી નાખ્યું હતું. એક વાછડી બારેથી આવી હતી, એને ટ્રીટમેન્ટ આપી દીધી છે. અને તમને બતાવ્યું એટલા માટે કે બાજુમાં એક લગ્ન હતા, એની હિસાબે બધું અહીંયા ગીતોને વાગતા હતા તો કાંઈ બતાવી ન શક્યો. બાકી બધું ઓકે થઈ ગયું છે. એક બે તમને હું બતાવી દઉં. એક આ ગાયને પાટો વાર નાખ્યો છે, પછી એક બીજા બે ત્રણને વાર્યા છે, પણ હવે શું આમાં દેખાતા નથી, ક્યાંક બેસી ગયા લાગે, એટલે એ તો થઈ ગયું બધું ઓકે. અને વાડાની અંદર હવે બીજો કાંઈ કેસ નથી, બધા ઓકે છે, હેલ્ધી છે. તો હવે અહીંયા કાંઈ જરૂર નથી. હવે જાય આપણે હોસ્પિટલની અંદર અને ત્યાં આગળ બેસું, કાંઈ નવો કેસ આવે તમને બતાવીએ. તો પછી છે પાંજરા પર તો કાંઈ નવું કામ હતું નહીં, નવો કેસ કાંઈ હતો નહીં. તો આપણે છે આપણી ગૌશાળાએ આવી ગયા હતા અને આપણી ગૌશાળાએ છે આજે તીર્થભાઈ અને જાહલબેન બંને આવ્યા છે. કાલનું કહેવાય ગયું હતું, કાલ બપોરે તમે ગૌશાળાએ જાઓ ત્યારે અમને લઈ જવાના છે એમ. તો અહીંયા જોઈ શકો છો બેન છે એને રમાડે છે વાછડાને, અને આ રહ્યો આ છે એ પ્રેમવતીનો વાછડો છે. જો
આ પૂછવું મેલ દે.
તો કેવો છે કોમેન્ટ કરીને કહેજો, વાછડો તમને પસંદ આવ્યો કે નહીં. આવો વાછડો આવ્યો છે અને આપણો જે વ્રજ નામનો આપણો જ બુલ છે એનો છે અને મા પ્રેમવતી એની. અને આપણા ઘણા મિત્રોની અને આપણી થોડીક એવી ઈચ્છા હતી કે વાછડી આવશે એવું કહેતા હતા, પણ હવે આ તો બધું કુદરતી છે કે એમાં આપણો કોઈનું કાંઈ હાલે નહીં. વાછડો આવ્યો છે અને પૂરો વાછડો જો જાણે છે ને અઠવાડિયાનો વાછડો હોય ને આવડો મોટો છે. આ વિડીયોની અંદર તો એટલો દેખાતો નહીં, નહીંતર બોડી સ્ટ્રક્ચર એકદમ હેવી આવ્યું છે. અને હેવી આવવાનું કારણ એ જ કે જે એણે ઉપરના દિવસ લીધા છે, બાવીસ દિવસે વિયાણી છે ગાય, નવ મહિનાના બાવીસ દિવસે, એટલા માટે છે એકદમ જો સરસ વાછડો આવ્યો છે. વાછડી આવી હોત તો સારું હતું, પણ હવે આ તો બધું કુદરતી છે ને એમાં કોઈનું કાંઈ ન હાલે. વાછડો તો વાછડો, હવે બીજું શું હોય. જો કોમેન્ટ કરીને કહેજો કેવો વાછડો આવે છે એ. અને હવે આપણે જઈએ પાછળના વાડામાં ને ત્યાં કને જઈને જોઈએ પહેલાં, પછી નીણ નાખવાનું કામ એ કરશું. બાકી હવાડો ભરી નાખીશું. ઓકે, આપણી પ્રેમવતીનો વાછડો આપણે જોઈએ અને પાછળના વાડામાં આવી ગયા હતા અને પાછળના વાડામાં પહેલાં આવી અને બધા નીણ જ નાખી દીધી. જો બધા હે નીણ ખાય છે. અરે આ પરી આ બધા અહીંયા ખાય છે. જે આપણી પ્રેમવતી વિયાણી હતી એ તો આડી ગઈ છે, ચરવા માટે હાલી ગઈ છે, કારણ કે અહીંયા રાખવાનો કોઈ ફાયદો નથી. ગયો અહીંયા ફરી આવે ને તો સારું, આમ ખાવા પીવાનું તો કાંઈ જડે તો ઠીક છે, ન જડે તો આપણે અહીંયા ખવડાવશું, ખાલી ફરી આવે એટલે બસ. અને બાકી આ બધા છે અહીંયા. અને આપણી ઘોડી જે હલાવવા માટે દીધી હતી ત્યાંથી આવી ગઈ છે. જો થોડીક નબળી પડી ગઈ પણ વાંધો નહીં, અહીંયા ખાસે પીછે એટલે ઓકે થઈ જશે પાછી. અને હવે તો બીજું કાંઈ અહીંયા કામ રહેતું નથી. હવાડાની અંદર પાણી ઓકે ભરાઈ ગયું છે. જો આરી આપણી પારે પીએ છે અને આ બધા બાકી ખાય છે. હવે બીજું કાંઈ તો કામ રહેતું નથી, તો હવે જાશું આપણે ઘરે જમવા માટે અને ઘરે જમીને જાશું પાંજરાપુર. તો મળીએ સીધા પાંજરાપુર. પછી આપણે આપણી ગૌશાળાથી ઘરે જમવા ગયા હતા અને ઘરે જમીને અત્યારે પાંજરાપુર આવી ગયા હતા. અને પાંજરાપુર જોઈ શકો છો આપણે જે માંદાવાળા ઢોર હોય ને એને ઊભા કરવા માટે આ પટ્ટા, જે ઘોડીમાં પટ્ટા નાખવા આવે તમને ખબર હોય તો એ આપણે પટ્ટા છે એ જૂના તૂટી ગયા હતા એટલે વીરાભાઈ અહીંયા બનાવે છે. આ જે છે ને આ પટ્ટા એ એમાં હતા અને એમાંથી કાઢીને આ જે રબરવાળા પટ્ટા હવે નાખવાના છે, જેથી શું છે થોડાક મજબૂત થઈ જાય. એનાથી આપણે હવે ઢોરા જે પથારીમાં હોય ને જે ઊભા થઈ શકતા હોય એને આનાથી ઊભા કરવા માટે આવી તૈયારી થાય છે. તો અહીંયા તો છે આ બેલ્ટ બનાવવાનું કામ ચાલુ છે, તો એ હજી તો થોડી વાર હાલશે. ત્યાં સુધીમાં છે આપણે છે એ વાડાની અંદર ચેક કરતા હોઈએ કાંઈ નવો કેસ આવ્યો હોય તો જોઈ આવીએ. તો આપણે છે વાડાની અંદર અને પિંજરાની અંદર બંનેની અંદર રાઉન્ડ મારી આવીએ, કાંઈ નવો કેસ હતો નહીં. બાકી જોઈ શકો છો આજે આપણો પટ્ટો બનાવવાનું કામ હતું ઓકે થઈ ગયું છે. આમ ઉઠલાવતો પહેલાં જો આ પટ્ટામાં હતો, આ છે ને એ તૂટી ગયો એકદમ હળી ગયું, એટલા માટે છે ને આ બનાવી નાખે. જો ઓકે, આ કડા લગાવી નાખે ત્રણ ત્રણ, અને આ ઘોડી રહી ને સામે એ ઘોડીમાં લાગશે. આ જેવું પથારીમાં ઢોર હોય અમુક ઊભા થતા હોય ને ઊભા ન થઈ શકતા હોય, નબળા હોય ને ઊભા કરવા માટે ઓકે ફર્સ્ટ ક્લાસ બની ગયો છે જો પટ્ટો. અને એમાં જો આપણે સક્સેસ જાશું તો પછી આ બીજો બનાવશું. અત્યારે ટ્રાય માટે એક બનાવ્યો છે, નહીંતર એનો સ્પેશિયલ અલગ આવે, પણ આ તો આપણી રીતે છે, આપણે જુગાડ કરીને એ બનાવ્યો છે. જો હાલી જાય તો ઓકે.
તો આપણે પટ્ટો તો બની ગયો, તો પછી અહીંયા વાડામાં આવી ગયા તો જોઈ શકો છો આ પટ્ટો આવી રીતે એમાં ફિટ થઈ જાય. અને આપણે છે એક ગાયમાં હવે ચેક કરવાનું છે, અંદર લઈ જાય આ ઘોડીને, આ વાડાની અંદર લઈ જાવી છે અને ત્યાં ચેક કરીએ કેમ બરાબર કામ કરે છે કે કેમ. તો પછી મિત્રો આપણે ગાય ઊભી કરવાની હતી, ઊભી કરી, પણ હવે પટ્ટાની શું થોડી લેન્થ થઈ મોટી થઈ એટલે સક્સેસ તો છે, પછી મોટા ઢોરો એમાં હવે નાનાનું કંઈક બનાવવું પડશે. તો એ થઈ ગયું છે ઓકે, ચેક થઈ ગયું, પણ મોટાને હાલશે, નાના નહીં હાલે. અને બાકી છે હવે ઘરે જવાનો સમય થઈ ગયો તો હોસ્પિટલ બંધ દઈ દીધી છે અને હવે જાય આપણી ગૌશાળાએ, અને ગૌશાળાએ જઈને જોઈએ. તો પછી છે આપણે પાંજરા પરથી આપણી ગૌશાળાએ આવી ગયા હતા, જોઈ શકો તીર્થભાઈ આવ્યા છે આપણે મદદ કરવા માટે. અને પ્રેમવતી બતાવી દઉં તમને, પ્રેમવતી જો ઓકે છે એકદમ. અને હવે છે એ વાસુડાને લઈએ અંદર, એને ખાણ મૂકીએ અને પછી ગાયોને છે અંદર લઈએ. તો મિત્રો આપણી છે કલ્યાણી આજે જો આડવા ગઈ હતી ને રહી ગઈ, તો એને લેવા જ આવી પડી આજ તો. જો ઘણી દૂર છે, ખોવાઈ ગઈ હતી, હું એને ઘર મળતું નહોતું એટલા માટે છે લઈ આવ્યા આપણે. આપણી ગૌશાળા આવી ગઈ અહીંયા, આ કલ્યાણી આવી ગઈ. આપણે છે આપણી કલ્યાણીને લેવા જ આવી પડી હતી એટલા માટે કે ઘણા દિવસે આજે આડવા ગઈ હતી તો પાછળ રહી ગઈ હશે, એટલે એટલે છે વાડે જ રહી ગઈ હતી જ્યાં એની જોક હોય એમાં જ, એટલે આપણે લેવા જ આવી પડી. અને હવે છે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરી અને ઘરે આવી ગયા હતા. અને મેં જે તમને વાત કરી હતી કે નવ મહિનાને એકવીસ દિવસે વાછડી આવી હતી, યારિયા વાછડીની વાત કરી હતી, અને આ મા દીકરી છે બંને. તો એવું હોય, એમાં એવું કાંઈ ના હોય કે ઘણા દિવસ લે તો વાછડો જ આવે, એવું ના હોય. એટલે આ એનું જો એક ઉદાહરણ છે અહીંયા. અને બધું બીજું કાંઈ કામ નથી, થોડી વાર જમી અને વીડિયો એડિટિંગને કંઈ કરવાનું છે તો એ જ છે. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી રાખશું. જો વીડિયો તમને પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.